માં તમારી ઉડતો પંખીડો પાડ રે. બાબો બાબો જહુ બાબો ખમા.
કે ગરદણી, આજની વેળાએ હું રોડાની જહુ બોલું. હા રાજુ ભાગોદર, જગતમાં બોલું એટલું ન ભણાવું, દેહમાં મારું નામ જહુ નહીં. પણ કદાચ આ ચાર ભયમાં કોઈ કુવાસીનો વર્તો પડ્યો હોય અને જગતમાં જહુ જોડે પૂરો ન કરાવું, દેહમાં મારું નામ જહુ નહીં.
કે પાવળિયા, મા તારા જેવી જોરાવેર માતા બેઠી હોય તો મારા દેહમાં ફરવાનો વારો નો આવે, માળીઓ ભણો ના.
હું આજની વેળાએ દરબારની માતા બોલું છું. હા, જગતમાં માળી બોલું એટલું દેહમાં ન બનાવું તો રોડાની જવું નહીં. કે રાજુ ભાગોદર, વેળા લઈને બોલવા વાળી માતા હું ભાઈ. હા, જગતમાં બોલું એટલું ન બનાવું, દેહમાં મારું નામ જવું નહીં મારે. કે માળી મજા થઈ જાય ભાઈ, આ તમારી જહુ હસીરી છે. એ વિજુભા, જગતમાં તમારી માતા બોલું હું અને જગતમાં હારે હાર મેલવા ના આવું, દેહમાં મારું નામ જવું. કે રાજુ ભાગોદર, તમારું ગાયેલું કોઈ દાડો જાય નહીં ભાઈ, મારા જહુના રોમ જવા નહીં દી ભાઈ. કે માળી મજા બોલું ભાઈ, વેળાએ મારા વળતીના જહુના રોમ રોમ છે.
હે એ હાથ કરું ત્યાં આવજે માડી, હાથ કરું ત્યાં આવજે.
ઊંચો ઊંચો હે, ઊંચો હે.